એકના ત્રણ ગણા રૂપિયા કરી આપવાની લાલચ આપી જામનગરના ઠેકેદાર પાસેથી 7 લાખ લઈ ફરાર થયેલો એક આરોપી ઝડપાયો. જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના હડિયાણા ખાતે રહેતો અને વ્યવસાયે કોન્ટ્રાક્ટર એવા પ્રવીણ સોનાગ્રાનો વર્ષ 2022 જાન્યુઆરી માસમાં કેટલાક ઠગબાજો સાથે ભેટો થયો હતો અને તેમને એકના ત્રણ ગણા રૂપિયા બનાવી આપવાની લાલચ આપી તેમને વિશ્વાસમાં લેવા જે તે વખતે કોન્ટ્રાક્ટરને સૌપ્રથમ જામનગરના ધ્રાંગધ્રા હાઈવે પર એક ડોલમાં બિસ્લેરી પાણી નાખી, સાથે એક કેમિકલ જેવું રેડી, જેમાં ચલણી નોટના સાઇઝના કાગળ નાખી હલાવીને 100 અને 500ના દરની નોટો બનાવી આપી એકના ત્રણ ગણા રૂપિયા બનાવી આપવાની લાલચ આપી હતી. જે બાદ ઠગોએ કોન્ટ્રાક્ટરને તેના ભાગીદાર જિલ્લા ભગતને રૂપિયા ડબલ કરવા માટે વલસાડ બોલાવ્યા હતા, જેથી તેઓ રૂપિયા 7 લાખ લઈ વલસાડ જિલ્લાના પારડી સ્થિત ફાઉન્ટેન હોટલ ખાતે આવ્યા હતા અને જ્યાં ઠગબાજોએ તેમના પાસેથી 7 લાખ રૂપિયા લઈ સ્કોર્પિયો કાર લઈ ભાગી છૂટ્યા હતા. અને આ ઉપરાંત તેમને ત્યાં બાઇક પર આવેલા ત્રણ જેટલા ઈસમો અહીં શું કામ આવ્યા છો કહી ડરાવી ધમકાવી ભાગી છૂટ્યા હતા, જેથી તેમને છેતરપિંડી થઈ હોવાનું જણાતા આ બાબતે પારડી પોલીસ મથકે વર્ષ 2022માં 28 જાન્યુઆરીના રોજ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે આ ગુનામાં સંડોવાયેલો એક ઈસમ તેના કચ્છ ભુજ ખાતેના તેના ઘરે હોવાની માહિતી વલસાડ એલસીબી પોલીસ અને પારડી પોલીસ મથકના પીઆઈ GR ગઢવીને મળતા તેમના સ્ટાફના હેડ કોન્સ્ટેબલ શિવરામભાઈ અને કાનજીભાઈ તેમજ મયુરભાઈને રવાના કર્યા હતા અને કચ્છ ભુજના કનૈયા 2 જૂનું ગામથી કસમસા બદસલા શેખ ઉંમર વર્ષ 39ને ઝડપી પાડી પારડી લઈ આવી હતી અને તેની કાયદેસરની ધરપકડ કરી તેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ પારડી પોલીસે હાથ ધરી છે.